તુલા રાશિના લોકો, નમસ્તે મિત્રો, આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ પર ખૂબ ખૂબ સ્વાગત છે. જેલનો રાઉન્ડ થશે, કારણ જાણીને તમે દંગ રહી જશો. આજે સાંજે 4:30 વાગ્યાથી આગામી 3 દિવસ સુધી તમને જે સારા સમાચાર મળશે તે તમને તમારી આંખો પર વિશ્વાસ નહીં આવે. પથ્થર હૃદયથી જુઓ, કારણ કે આવનારા 3 દિવસમાં જે થવાનું છે તે સહન કરવું તમારા માટે ખૂબ જ મુશ્કેલ હશે. ત્રણ ગંભીર આફતો એકસાથે તમારી સામે ઊભી રહેશે. એવું કહેવાય છે કે જ્યારે જીવનમાં ખરાબ તબક્કો આવે છે ત્યારે તે એકલા નથી આવતો, તેની પાછળ સતત સમસ્યાઓ હોય છે. તમે પણ અનુભવ્યું હશે કે ક્યારેક જીવનમાં એવો સમય આવે છે જ્યારે કોઈક રીતે એક સમસ્યાનું સમાધાન થાય છે, પછી બીજી સમસ્યા માથું ઊંચકી લે છે. એક સમસ્યાને સંભાળતાની સાથે જ બીજી દરવાજો ખટખટાવે છે, જેના કારણે તમારું મન ખૂબ જ બેચેન થઈ જાય છે. તમે ચારે બાજુથી સમસ્યાઓ, રોગો અને તણાવથી ઘેરાયેલા છો. આંખોમાંથી આંસુ વહેવા લાગે છે અને તમે ભગવાનને પૂછો છો, આ ફક્ત મારી સાથે જ કેમ થઈ રહ્યું છે? પરંતુ આજના વિડિયોમાં ગુરુજી તમારા દરેક પ્રશ્નનો જવાબ લાવ્યા છે. એક વાત યાદ રાખો, વ્યક્તિને જીવનમાં જે કંઈ મળે છે તે તેના પરિણામ છે. પાછલા જન્મોના કર્મો. પરિણામ એ આવે છે કે જો તમારા જીવનમાં વારંવાર દુઃખના મોજા આવી રહ્યા હોય, તો યાદ રાખો કે જ્યારે સુખ આવશે ત્યારે તે એક પછી એક આવશે અને તમને ખુશીઓથી ભરી દેશે. ગુરુજીએ આ વિડિયો ગ્રહોની વર્તમાન ગતિ અને પરિવર્તન અનુસાર તૈયાર કર્યો છે. તમારી કુંડળીમાં ત્રણ મોટા ગ્રહો તેમની સ્થિતિ અને ઘર બદલવાના છે. સૌપ્રથમ શુક્ર તમારી કુંડળીમાં 11મા ભાવમાં પ્રવેશ કરશે. મંગળ પાંચમા ભાવથી છઠ્ઠા ભાવમાં જશે. તે જ સમયે રાહુ, જે ઘણીવાર તમારા કામને બગાડે છે અને નબળા પડી જવા પર જીવનમાં આફત લાવે છે, તે પણ 11મા ભાવ છોડીને 12મા ભાવમાં જશે. આ જ કારણ છે કે આગામી 3 દિવસ ખૂબ કાળજીપૂર્વક પસાર કરવા પડશે. ગુરુજી તમારું કલ્યાણ ઈચ્છે છે. તેઓ ઈચ્છે છે કે તમારી દરેક ક્ષણ સુખદ રહે, દરેક દુઃખ તમારાથી માઇલો દૂર રહે. આ જ કારણ છે કે આ વિડિયો ફક્ત તમારા માટે કલાકોની મહેનત સાથે બનાવવામાં આવ્યો છે. આ વિડિયો બનાવવામાં આવ્યો છે જેથી તમે આવનારા સમયને સતર્કતા સાથે જીવી શકો. જો તમે ગુરુજીની આ તપસ્યાને સ્વીકારશો નહીં, તો વિડિયોને થોડો સમય ન આપો અને અંત સુધી ન જુઓ, તો તે તમારા ભાગ્ય પર પણ નકારાત્મક અસર કરશે.
તમારું ભવિષ્ય મુશ્કેલીઓમાં ફસાઈ શકે છે, કારણ કે આ સમયે રાહુ, શુક્ર અને મંગળ એક ખાસ સંયોજન બનાવી રહ્યા છે, જેમાં જાતકોની કસોટી ખૂબ જ મુશ્કેલ હશે. એવી ઘણી પરિસ્થિતિઓ આવશે જેમાં તમારે તમારા હૃદયને મજબૂત કરીને નિર્ણયો લેવા પડશે, પરંતુ થોડા સમય પછી સ્પષ્ટ થઈ જશે કે આ બધા અનુભવો તમને જીવનનો પાઠ શીખવવા માટે હતા. પછી તમે સમજી શકશો કે આ બધું ભગવાનના અનંત રમતનો ભાગ હતું. આગામી 3 દિવસમાં તમારી સામે વધુ 3 ભયંકર આફતો આવશે, તેથી તમારા હૃદયને કઠણ કરો અને બધું જુઓ, પૃથ્વી ધ્રુજશે. આ વિડિયોમાં આવું સત્ય પ્રગટ થવાનું છે. છેલ્લા ઘણા દિવસોથી તમારા જીવનમાં શાંતિ હતી. તમે ભગવાનને પ્રાર્થના કરી હતી કે બધું સારું થઈ જાય. હવે બધું સારું થઈ જશે, પરંતુ આ 3 ભયંકર કટોકટીઓ પહેલા આ વિડિયો ખૂબ કાળજીપૂર્વક જોવી જરૂરી છે, કારણ કે ગુરુજી હવે તે દુર્ઘટનાઓ એક પછી એક જાહેર કરવાના છે. કઈ આફત તમારા દરવાજા પર ખટખટાવશે? કઈ નવી કટોકટી તમારી તરફ આવી રહી છે? આ બાબતોનું સત્ય જાણવા માટે તમારે વિડિયો અંત સુધી જોવો પડશે. ગુરુજીએ આજ સુધી જે કંઈ કહ્યું છે તે સાચું અને અટલ સાબિત થયું છે. આજની ભવિષ્યવાણી તમારા જીવનને પણ શાબ્દિક આ 2020માં થશે. આ તમારી રાશિ પર અસર કરશે. આ ત્રણેય ગ્રહો મળીને તમારા જીવનને ઉથલાવી દેવાના છે. તો સાવચેત રહો અને આ વિડિયોને અંત સુધી રોકાયા વિના જુઓ, કારણ કે આ યુગ દયાળુ લોકો માટે નથી. તમે વિચારો છો કે જો તમે આજે કોઈને મદદ કરી રહ્યા છો તો તે કાલે તમને ટેકો આપશે, પરંતુ આ ફક્ત તમારી કલ્પના છે. લોકો ઘણીવાર પોતાનો સ્વાર્થ પૂર્ણ કર્યા પછી દૂર જાય છે. જ્યારે તમને કોઈની સૌથી વધુ જરૂર હોય છે, ત્યારે કોઈ તમારી સાથે ઊભું રહેતું નથી. આ યુગનું કઠોર સત્ય છે. તમારે ખૂબ કાળજી રાખવી પડશે, ખાસ કરીને આવનારા 3 દિવસમાં. તમારે કેટલીક બાબતો પર ધ્યાન આપવું પડશે, કેટલીક સાવચેતી રાખવી પડશે, કેટલાક પગલાં લેવા પડશે, કારણ કે હવે તમારા દુશ્મનોની ખરાબ નજર તમારા પર પડી છે. તમારા પડોશીઓ પણ હવે તમારી સંપત્તિ પર નજર રાખી રહ્યા છે. તેથી જ તમારી સંપત્તિ ધીમે ધીમે તમારા હાથમાંથી સરકી રહી છે. સંબંધો તૂટી રહ્યા છે. વર્તન બગડી રહ્યું છે.
કાળા જાદુ અને ખરાબ નજરની અસર આ પાછળ છે. ગુરુજી આજના વિડીયોમાં તેનાથી પોતાને કેવી રીતે બચાવવું તેની સંપૂર્ણ માહિતી આપવા જઈ રહ્યા છે. તમારે ફક્ત આ વિડીયોને અંત સુધી પૂર્ણ ભક્તિથી જોવાનો છે. ઘણી વખત ઇન્સ્ટાગ્રામ પર રીલ્સ જોતી વખતે, મિત્રો સાથે ચેટ કરતી વખતે અથવા ફિલ્મો જોતી વખતે આપણે વિચલિત થઈ જઈએ છીએ. જો તમે ગુરુજીના શબ્દો સાંભળીને 10 મિનિટ પણ આ ભવિષ્યવાણીને ધ્યાનથી સાંભળો છો, તો ખાતરી છે કે આ ત્રણ ગ્રહો તમારા જીવનમાં ફક્ત ખુશી અને સારા સમાચાર લાવશે, કારણ કે ફક્ત એક જ સાવચેતી રાખીને અને ગુરુજીની એક સલાહનું પાલન કરીને તમે આ ત્રણ ભયંકર આફતોને રોકી શકો છો અને અનંત ખુશીઓ તમારા જીવનમાં દસ્તક આપી શકે છે. છેવટે ગુરુજી વિગતવાર સમજાવે તે પહેલા આ ત્રણ ગંભીર કટોકટીઓ શું છે? જો તમે માતા ભદ્રકાળીના સાચા ભક્ત છો, તો આ વિડીયોને લાઇક કર્યા વિના ન છોડો. હમણાં જ તેને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય માતાદી લખો. જે પણ સાચો ભક્ત આ કરશે, તેનું કાર્ય જે વર્ષોથી પેન્ડિંગ હતું તે આજે કોઈ પણ સંજોગોમાં પૂર્ણ થશે. સૌપ્રથમ અમે તે આફત વિશે માહિતી આપવા જઈ રહ્યા છીએ જેના વિશે તમારે ખૂબ સતર્ક રહેવું પડશે. અમારી વાત ખૂબ કાળજીપૂર્વક સાંભળો, કારણ કે અચાનક તમને ખૂબ મોટા આર્થિક તોફાનનો સામનો કરવો પડી શકે છે. આજના યુગમાં દરેક વ્યક્તિ પૈસાને પોતાના આરામ અને પ્રતિષ્ઠાનું માધ્યમ માને છે. સમાજમાં જે વ્યક્તિને ખૂબ પૈસા હોય છે તેને માનસન્માન મળે છે અને લોકો તેમાં સુખની કલ્પના કરે છે. તેથી જ આપણે દિવસરાત મહેનત કરીએ છીએ અને પરસેવો પાડીએ છીએ. તમે પૈસા ખર્ચો છો અને પછી થોડા પૈસા કમાઓ છો, પરંતુ હવે એક ખૂબ જ ગંભીર નાણાકીય કટોકટી તમારી રાહ જોઈ રહી છે. શક્ય છે કે તમારી મહેનતથી કમાયેલા પૈસા અચાનક કોઈ બીમારી કે હોસ્પિટલમાં ખર્ચાઈ જાય, તમે ચોરીનો ભોગ બનો, કોઈ મહત્વપૂર્ણ ઓર્ડર અચાનક રદ થઈ જાય અથવા તમારો પગાર અટકી જાય. જ્યારે પૈસાનો પ્રવાહ બંધ થઈ જાય અથવા તે આવતાની સાથે જ તમારા હાથમાંથી સરકી જાય, ત્યારે મન અસ્વસ્થ થઈ જાય છે, અંદરથી ચિંતાનું તોફાન ઊભું થાય છે, તમને તમારા દેવા યાદ આવવા લાગે છે, ખર્ચની યાદી તમારી સામે તરતી રહે છે અને આ જ કારણ છે જે તમને ઊંડા તણાવમાં ધકેલી દે છે. ગુરુજી તમને આ વિશે ચેતવણી આપવા આવ્યા છે, કારણ કે આ બધું રાહુની કસોટી તરીકે થઈ રહ્યું છે.
રાહુએ તમારી કુંડળીમાં પોતાનું સ્થાન બદલી નાખ્યું છે અને તેની અસર ચોક્કસપણે તમારી નાણાકીય સ્થિતિ પર પડશે. થોડા સમય માટે તમને એવું લાગશે કે પૈસાનો પ્રવાહ બંધ થઈ ગયો છે, બિનજરૂરી ખર્ચાઓ વધી ગયા છે અને પૈસા ઘરમાં રહેતા નથી. આ બધું રાહુની આપણને મર્યાદિત વિચારસરણી સાથે આગળ વધવાની આદત છે, જ્યારે ભગવાન આપણા માટે અનંત શક્યતાઓ લાવે છે. તેથી ગભરાશો નહીં, સમય હંમેશા બદલાતો રહે છે અને આ પરિવર્તન માણસ મુજબ નથી, પરંતુ ભગવાનની યોજના અનુસાર થાય છે. તે જાણે છે કે કોને અને ક્યારે શું આપવું. જો આ ક્ષણે જીવનમાં આર્થિક મુશ્કેલી આવે છે, તો તમારા હૃદયને મજબૂત બનાવો અને સ્વીકારો કે આ પણ એક પસાર થતો તબક્કો છે. જો આજે નહીં, તો કાલે પૈસા ફરીથી તમારા હાથમાં આવશે. વાસ્તવિક અર્થમાં પૈસા સુખની ગેરંટી નથી. તમને ઘણા લોકો કહેતા જોવા મળશે કે મારી પાસે ઘણા પૈસા છે, તેથી જ હું ખૂબ ખુશ છું, પરંતુ સત્ય આનાથી અલગ છે. હકીકતમાં જેમની પાસે ત્રણ ખાસ વસ્તુઓ હોય છે તેઓ ખરેખર ખુશ અને સમૃદ્ધ માનવામાં આવે છે. ગુરુજી તમને તે ત્રણ વસ્તુઓ વિશે માહિતી આપવા જઈ રહ્યા છે. પહેલી વાત, તમારા પર કોઈ દેવું ન હોવું જોઈએ, પછી ભલે તે કોઈ બેંકનું હોય, કોઈ પરિચિતનું હોય કે કોઈ અન્ય સ્ત્રોતમાંથી લેવામાં આવ્યું હોય. જો તમારા માથા પર દેવું ન હોય તો તમે રાત્રે શાંતિથી સૂઈ શકશો, નહીંતર મહિનાના અંતે હપ્તાની ચિંતા તમારા માનસિક સંતુલનને બગાડે છે. બીજું, જો તમે દિવસના કોઈપણ સમયે, સવારે હોય કે સાંજે, તમારા પરિવાર સાથે બેસીને જમવા માટે સક્ષમ છો, તો આનાથી મોટું સૌભાગ્ય બીજું કંઈ નથી. બીજું કંઈ નહીં, ત્રીજી વાત એ છે કે તમારે પૈસા કમાવવા માટે ન તો તમારું ઘર છોડવું પડ્યું કે ન તો તમારું શહેર. જો આ ત્રણ બાબતો તમારા જીવનમાં હાજર હોય, તો તમારી પાસે કેટલા પૈસા છે તેનાથી કોઈ ફરક પડતો નથી. તમે ખરેખર આ દુનિયાના સૌથી નસીબદાર લોકોમાંના એક છો, કારણ કે આ બાબતો દરેકના નસીબમાં નથી. હવે આપણે બીજી આફત વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. તમારે જેલ ખાવી પડી શકે છે. તમારા જીવનમાં મોટી ઉથલપાથલ આવવાની છે. અમારી વાત ખૂબ ધ્યાનથી સાંભળો, નહીંતર તમે ગુરુજીની આગાહીને અવગણશો અને પછી પસ્તાશો. લાખો રૂપિયા ખર્ચ થઈ શકે છે, બધું ખોવાઈ શકે છે અને તમે રસ્તા પર હશો. ગુરુજીની ચેતવણીને હવે ગંભીરતાથી લેવી વધુ સારું છે. ગુરુજી તમને એક મોટી કટોકટીમાંથી બચાવવા આવ્યા છે.
બીજી મોટી આફતના રૂપમાં તે તમને ચેતવણી આપી રહ્યો છે કે કોઈ તમારા પર ખોટો આરોપ લગાવી શકે છે. આ વ્યક્તિ કોઈ પણ હોઈ શકે છે, પાડોશી પણ જે તમારી સાથે વર્ષોથી રહે છે. ક્યારેક જો તમને સારો પાડોશી મળે છે, તો જીવન સ્વર્ગ બની જાય છે, પરંતુ જ્યારે તે જ પાડોશી દગો કરે છે, ચાલાકી બતાવે છે અથવા બેવડા ધોરણો બતાવે છે, ત્યારે સંબંધો બગડે છે જ નહીં પરંતુ વિવાદો પણ વધે છે. ઘણીવાર નાની નાની બાબતો પર ઝઘડા શરૂ થાય છે, ક્યારેક પાર્કિંગને લઈને, ક્યારેક પાણી આપવાને લઈને, ક્યારેક ફૂલના કુંડા મૂકવાને લઈને, ક્યારેક મોટા અવાજને લઈને. એવી પરિસ્થિતિઓ ઊભી થાય છે કે ગુસ્સામાં આપણે એવું કંઈક કહીએ છીએ અથવા કરીએ છીએ જે પાછળથી આપણે પોતે સ્વીકારી શકતા નથી. ગુરુજી તમને ખાસ કરીને તમારા ગુસ્સા વિશે ચેતવણી આપવા આવ્યા છે. જેમ કે પહેલા કહેવામાં આવ્યું હતું કે મંગળ તેની દિશા બદલી રહ્યો છે અને તમારી કુંડળીમાં ઘર બદલી રહ્યો છે. તેની અસર એ થશે કે અચાનક ગુસ્સાની તીવ્રતા વધશે અને તમે તમારી વાણી પર કાબૂ રાખી શકશો નહીં. મિત્રો, જો તમે કોઈને કંઈક ખોટું કહો છો અથવા કોઈ અપ્રિય શબ્દો કહો છો, તો તમારા પાડોશી સાથે પણ એવી જ પરિસ્થિતિ ઊભી થઈ શકે છે. તમે જે કહ્યું તેમાંથી બીજી વ્યક્તિ જે અર્થઘટન કરે છે, તે જરૂરી નથી કે તે તમે જેવું વિચાર્યું હતું તેવું જ હોય. ક્યારેક જો ગુસ્સામાં હાથ ઉપાડવા જેવી કોઈ સીધી ક્રિયા થાય છે, તો તે ખૂબ મોંઘી સાબિત થઈ શકે છે અને તમને જેલના સળિયા પાછળ ધકેલી શકે છે. ગુરુજી, પરંતુ જો એ જ સ્ત્રી તમારી સાથે છેતરપિંડી કરતી નીકળે અને તમને તેના વિશે ખબર પડે, તો તમારી આંખો ચોક્કસ ભીની થઈ જશે. અમે તમને જે કહી રહ્યા છીએ તે સંપૂર્ણપણે સાચું છે, કારણ કે નજીકના ભવિષ્યમાં કોઈ સ્ત્રી તમારા પર ગંભીર આરોપો લગાવી શકે છે. તે ખોટો કેસ કરી શકે છે અને સમાજ તમારો નહીં પણ તેનો પક્ષ લેશે, કારણ કે આ દેશમાં સ્ત્રીઓને પુરુષો કરતાં વધુ કાનૂની રક્ષણ મળે છે. એટલા માટે ક્યારેક છૂટાછેડા પછી કેટલીક સ્ત્રીઓ પુરુષોનું શોષણ કરે છે. ઘણા લગ્ન ફક્ત પૈસાના લોભ માટે કરવામાં આવે છે. ઘણી વખત જ્યારે કોઈ અમીર પુરુષ સાથે સંબંધ બને છે, ત્યારે એક ગરીબ જીવનસાથી બાકી રહે છે. તમારી સામે પણ કોઈને કોઈ આરોપ લાગી શકે છે. તમારે સાવધ રહેવું પડશે કે આ કોઈ સ્પર્ધકની યોજના પણ હોઈ શકે છે. કોઈ તમને કોઈ સ્ત્રી દ્વારા ફસાવી શકે છે અને પછી તમને એવી રીતે ફસાવી શકે છે કે તે તમારા જીવનની સૌથી મોટી દુર્ઘટના બની જાય છે.
જો તમે જેલમાં જશો તો આખો વિસ્તાર તેના વિશે વાત કરશે. તમારું માનસન્માન નાશ પામશે અને પછી તમે ક્યાંય તમારો ચહેરો બતાવી શકશો નહીં. તેથી ખૂબ કાળજી રાખો, પડોશીઓ સાથે ઝઘડો ન કરો અને કોઈ પણ સ્ત્રીના ફાંદામાં ન ફસાઓ, કારણ કે સ્ત્રી તમને જેલ મોકલી શકે છે. ઉપરાંત તમારે સમજવું પડશે કે જો બે મહિલાઓ કોઈ ગુનામાં સંડોવાયેલી હોય તો આખો વિસ્તાર તેના વિશે વાત કરશે. તમારું માનસન્માન નાશ પામશે અને પછી તમે ક્યાંય પણ તમારું મોઢું બતાવી શકશો નહીં. તેથી ખૂબ કાળજી રાખો, પડોશીઓ સાથે ઝઘડો ન કરો અને કોઈ પણ મહિલાના ફાંદામાં ફસાશો નહીં, કારણ કે એક મહિલા તમને જેલમાં મોકલી શકે છે. ઉપરાંત તમારે સમજવું પડશે કે જો બે મહિલાઓ કોઈ ગુનામાં સંડોવાયેલી હોય તો આખો વિસ્તાર તમારા વિશે વાત કરશે. સમુદાયો એકબીજા સાથે લડી રહ્યા છે અને તેમાંથી કેટલીક તમારી પરિચિત છે અને તમારો અંતરાત્મા કહે છે કે તમારે દરમિયાનગીરી કરવી જોઈએ. તેથી ક્યારે આવી ભૂલ ન કરો, કારણ કે આ બીજી આફત બની શકે છે. જો તમે તેમને રોકવાનો પ્રયાસ કરશો તો કોઈ પણ ઉડતો હુમલો સીધો તમારા પર આવી શકે છે અને અંતે બધો દોષ તમારા પર ઢોળવામાં આવશે. તે બધા લોકો તમને ટેકો નહીં આપે અને તમે ઘણા વર્ષો જેલમાં વિતાવી શકો છો. તમારા જીવનનું મૂલ્ય સમજો. તમારા પરિવારની પ્રતિષ્ઠા અને પ્રેમને સમજો. તમારું જીવન ખૂબ જ મહત્વપૂર્ણ છે અને તમારે તેને સખત મહેનતથી જીવવું પડશે. તમારે તમારા માતાપિતાનું નામ ઊંચું કરીને જીવવું પડશે. હવે ગુરુજી ત્રીજી મોટી આફત વિશે વાત કરવા જઈ રહ્યા છે. ખૂબ ધ્યાનથી સાંભળો. આ ત્રીજી આફત શું છે? આ જાણ્યા પછી તમારા પગ નીચેથી જમીન સરકી જશે. ત્રીજા સંકટના રૂપમાં તમારા પર એક ખૂબ જ શક્તિશાળી તાંત્રિક વિધિ થઈ શકે છે. કાળો જાદુ જે તમારા જીવનની સ્થિતિ બદલી નાખશે. જેમ જીવનમાં દેવતાઓ હોય છે, ત્યાં કેટલાક લોકો દુષ્ટ શક્તિઓની પૂજા કરે છે, જે આસુરી શક્તિઓની પૂજા કરે છે. આવા લોકો તંત્ર અને મંત્રમાં પારંગત હોય છે અને કાળા જાદુની પદ્ધતિઓમાં પારંગત હોય છે. ક્યારેક તમે પણ અનુભવ કર્યો હશે કે આપણે સખત મહેનત કરીએ છીએ પણ વર્ષો પછી પણ આપણને કોઈ પરિણામ દેખાતું નથી. ક્યારેક આપણી તબિયત અચાનક બગડે છે. આપણે ડોક્ટર પાસેથી સારવાર કરાવી, દવાઓ લીધી પણ કોઈ અસર થતી નથી. જે કામ પૂર્ણ થવાનું હતું તે છેલ્લી ઘડીએ તૂટી જાય છે. લાખોનો સોદો આપણા હાથમાંથી સરકી જાય છે. કામમાં પ્રગતિ થવાને બદલે પતન થાય છે.
પછી આપણે સમજી શકતા નથી કે શું થઈ રહ્યું છે અને પછી આપણે જ્યોતિષીઓ અને બાબાઓ પાસે દોડીએ છીએ અને વિવિધ ઉપાયો અજમાવીએ છીએ. પરંતુ આ બધી સમસ્યાઓ પાછળ ઘણીવાર એક મોટું કારણ હોય છે. તાંત્રિક વિધિઓ. તમારે ખાસ ધ્યાન રાખવું પડશે. ગુરુજીએ કહ્યું છે કે જે વ્યક્તિનું નામ આરથી શરૂ થાય છે તે તમારા માટે ગંભીર ખતરો છે. તે આ તાંત્રિક પ્રયોગનો મુખ્ય સૂત્રધાર છે. તે તમારી સામે તાંત્રિક વિધિઓ કરશે અથવા તેમને ફાંસી આપશે. આ તમારા માટે એક મોટો ખતરો છે. પ્રિય મિત્રો, તમારી સાદગીને એટલી હદે ન લઈ જાઓ કે તમે કોઈ તાંત્રિક કે ધૂર્તમાં વિશ્વાસ કરવા લાગો. કોઈ વ્યક્તિ વારંવાર તમારા ઘરમાં કલાકો સુધી બેસે છે અને વારંવાર આવે છે, તેનો હેતુ શું છે? જે વ્યક્તિ તમારી સાથે પહેલા વાત પણ કરતો નથી તે અચાનક તમારી ખૂબ નજીક કેમ આવે છે? દરેક વર્તન પાછળ એક હેતુ છુપાયેલો હોય છે. તેથી જો કોઈ વ્યક્તિ લાંબા સમય સુધી કોઈ કારણ વગર તમારા ઘરમાં બેસે છે, તો તેની ગતિવિધિઓ પર નજર રાખવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. શક્ય છે કે જ્યારે તમે પાણી ભરવા જાઓ છો, ત્યારે કોઈ કાળાબજારી અથવા તાંત્રિક વિધિઓ કરીને તમારા માર્ગમાં અવરોધો ઊભા કરી શકે છે. તમારે આવા લોકોથી સાવધ રહેવું પડશે. તમારે સાવધ રહેવું પડશે. અમે તમને ત્રણ મોટી આફતો વિશે પહેલાથી જ માહિતી આપી છે. હવે તમને તે ત્રણ સારા સમાચાર કહેવાનો સમય છે જે તમારા જીવનને પ્રકાશથી ભરી દેશે, કારણ કે આ મુશ્કેલીઓમાંથી બહાર આવતાની સાથે જ તમારા જીવનનો અંધકાર દૂર થઈ જશે. આ દુનિયાનો અંત તમારા ભવિષ્યમાં એક નવી સવારના સોનેરી કિરણો લાવશે. પહેલો સારા સમાચાર એ છે કે વર્ષો પછી તમારા ઘરમાં પ્રેમ અને એકતાની લાગણી જાગશે. પરિવારના સભ્યોમાં મીઠાશ વધશે અને આ બધું ગ્રહોની કસોટીમાંથી પસાર થયા પછી જ શક્ય બનશે. તમારે દરેક પગલું ખૂબ જ સમજદારીપૂર્વક ભરવાનું રહેશે, પછી પૈસા પણ તમારા ઘરમાં રહેવા લાગશે. મારા પર વિશ્વાસ કરો, સંબંધોમાં મીઠાશ આવશે અને લોકો તમારામાં વિશ્વાસ દર્શાવવા લાગશે. જે લોકો તમને પહેલા નાના માનતા હતા તેઓ હવે તમારો આદર કરશે. ઘણીવાર આપણે વિચારીએ છીએ કે આપણને કોઈની મદદની જરૂર નહીં પડે, પરંતુ જ્યારે સમય પ્રતિકૂળ હોય છે, ત્યારે આપણને ખ્યાલ આવે છે કે જરૂર પડે પથ્થર પણ ઉપયોગી સાબિત થઈ શકે છે. તમારે ફક્ત ધ્યાનમાં રાખવું પડશે કે જીવન ઉતારચઢાવથી ભરેલું છે. ક્યારેક સંજોગો એટલા અનુકૂળ થઈ જાય છે કે માનવું મુશ્કેલ થઈ જાય છે કે આ બધું આપણી સાથે થઈ રહ્યું છે.
તે જ સમયે એક સમય એવો આવે છે જ્યારે બધું વિરુદ્ધ લાગે છે અને આપણે ભગવાનને પૂછીએ છીએ કે તેણે આપણી સાથે આવું કેમ કર્યું? દરેક ક્ષણ જોખમથી ભરેલી હોય છે. તમે એક સારા વ્યક્તિ છો, તમારું હૃદય પણ સ્વચ્છ છે અને તમારા કાર્યો પણ સારા છે, તો પછી તમને વારંવાર કેમ લાગે છે કે તમારું ભાગ્ય સારું નથી? તમને છોડીને ગયો છે. તમે વારંવાર કેમ નિષ્ફળ જાઓ છો? તમારે ગરીબીનો સામનો કેમ કરવો પડે છે? તમારે વારંવાર તમારી ઈચ્છાઓને કેમ મારવી પડે છે? શું તમારું ભાગ્ય ખરેખર નબળું છે? આજે ગુરુજી તમારા બધા પ્રશ્નોના જવાબ લઈને આવ્યા છે અને તમારા જીવનને કાંટાથી મુક્ત કરીને તેને ફૂલોના માર્ગમાં ફેરવવા જઈ રહ્યા છે, કારણ કે તમારા જીવનમાં એક છેતરપિંડી છુપાયેલ છે જેની હાજરીમાં તમને સફળતા મળવી અશક્ય છે. એટલા માટે ગુરુજી તમને હૃદયપૂર્વક વિનંતી કરી રહ્યા છે. પ્રિય મિત્રો, તેમના શબ્દો સંપૂર્ણ ધ્યાનથી સાંભળો. જે વ્યક્તિ તમારું કલ્યાણ ઈચ્છતો નથી તે દિવસરાત તમારી દરેક પ્રવૃત્તિ પર નજર રાખે છે. જ્યારે પણ તમે કોઈ સારી યોજના બનાવો છો, ત્યારે તે તેની ખરાબ નજરથી તેનો નાશ કરવાનો પ્રયાસ કરે છે. જ્યારે તમે તેને તમારા કોઈપણ ઉદ્દેશ્ય વિશે કહો છો, ત્યારે તે જાણી જોઈને તમને ગેરમાર્ગે દોરે છે અને તમારી યોજના બગાડે છે. જ્યારે પણ તમે તેના પર વિશ્વાસ કરો છો, ત્યારે તે તમને દગો આપે છે, કારણ કે તે જે લોકો બધાને સાથે લઈને આગળ વધવા માંગે છે, જે લોકો પોતાના પરિવારના દરેક સભ્યને ટોચ પર જોવા માંગે છે, જેમ કે તમે અને અન્ય લોકો જે ઈચ્છો છો કે ફક્ત તેઓ જ આગળ વધે અને બાકીના બધા તેમનાથી નીચે રહે, આવા લોકો ફક્ત તેમના બાળકો, પત્ની અથવા પરિવારને આગળ લઈ જવા માંગે છે, પરંતુ તમારા વિકાસને સહન કરી શકતા નથી. આવા લોકોના કારણે ગુરુજી તમને પહેલેથી જ ચેતવણી આપી રહ્યા છે. તાજેતરની ગ્રહોની સ્થિતિ પણ થોડી મૂંઝવણભરી છે. રાહુ આગામી 3 મહિના સુધી તમને માનસિક રીતે પરેશાન કરશે, શનિ તમારી દરેક પ્રવૃત્તિની કસોટી કરશે અને મંગળ તમારામાં ગુસ્સો અને અભિમાન પેદા કરશે. આ જ કારણ છે કે તમે મોટી ભૂલ કરી શકો છો. હજુ પણ સમય છે, સાવધાન રહો, સાવચેત રહો. ભવિષ્ય હજુ પણ સુધારી શકાય છે, પરંતુ જો આજે તમે અહંકારને કારણે આ વિડિયોને અવગણશો, તો સમય હાથમાંથી સરકી જશે. હવે ગુરુજી તમને તે વ્યક્તિનું નામ જણાવવા જઈ રહ્યા છે જે તમારા પોતાના ઘરમાં છુપાયેલો છેતરપિંડી કરનાર છે. તે ધીમે ધીમે તમારું બધું ગળી રહ્યો છે અને સતત તમને કરડી રહ્યો છે. જ્યારે તમે તેનું નામ જાણશો, ત્યારે તમે સ્તબ્ધ થઈ જશો, તમારા હોશ ઉડી જશે, તમારી આંખોમાંથી આંસુ વહેવા લાગશે, શરીર ધ્રુજશે, કારણ કે આ દુનિયામાં કોઈ નથી સાચું, લોહીના સંબંધીઓ નહીં કે સગા સંબંધીઓ નહીં, દરેક વ્યક્તિ ફક્ત પોતાનો ફાયદો શોધે છે. જ્યારે લોકો તમારા વિશે સાંભળે છે કે તમે પ્રગતિ કરી રહ્યા છો અને ઘણા પૈસા કમાઈ રહ્યા છો, ત્યારે તેઓ તમારી પ્રશંસા કરતા નથી પણ ઈર્ષ્યાથી ભરાઈ જાય છે કે તમે તેમનાથી કેવી રીતે આગળ નીકળી ગયા. તેથી તે છેતરપિંડી કરનારનું નામ જાણવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેનો તમારી સાથે શું સંબંધ છે તે સમજવું જરૂરી છે, કારણ કે જો તમે આજે તેને ઓળખશો નહીં તો તે તમારી વિરુદ્ધ તંત્ર વિદ્યાનો આશરો લઈને તમારું જીવન બરબાદ કરી શકે છે. તે તમારી વિરુદ્ધ અફવાઓ ફેલાવી શકે છે અને તમારું સન્માન ભૂંસી શકે છે. તમારી સૌથી મોટી ભૂલ એ હતી કે તમે તે વ્યક્તિ પર વિશ્વાસ કર્યો જે બિલકુલ લાયક નહોતો. હવે તમારા મનમાં આ પ્રશ્ન ઉદ્ભવતો હશે કે તે વ્યક્તિ પુરુષ છે કે સ્ત્રી? આનો જવાબ તમને આ વિડિયો અંત સુધી જોઈને મળશે. તેથી એક પણ ક્ષણ ચૂક્યા વિના આજનો વિડિયો અંત સુધી જુઓ. ગુરુજી તમારા જીવનની રક્ષા કરવા માંગે છે, તમારું કલ્યાણ ઈચ્છે છે અને જો તમે ખરેખર માતા રાણીના સાચા ભક્ત છો તો વિલંબ કર્યા વિના હમણાં જ આ વિડિયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય માતા દી લખો, કારણ કે આજે તમારું તે કાર્ય જે વર્ષોથી પેન્ડિંગ હતું તે કોઈ પણ સંજોગોમાં પૂર્ણ થવાનું છે. ગુરુજી, તમને આ સમજાવો. હું જાણવા માંગુ છું કે તું ક્યાં સુધી પોતાને મૂર્ખ બનાવતો રહીશ, મારા મિત્ર, ક્યાં સુધી તું આ રીતે પરેશાન રહેતો રહીશ? જીવન સતત બદલાતું રહે છે, દરેક ક્ષણ સાથે તારી આસપાસ દુશ્મનો વધતા રહે છે. તને લાગે છે કે તું જીવનમાં ઘણું બધું પ્રાપ્ત કરીશ, પણ જ્યાં સુધી આ લોકો તારી આસપાસ રહેશે ત્યાં સુધી તું કંઈ કરી શકશે નહીં. તારા બધા સપના બરબાદ થઈ જશે અને તું દરેક વળાંક પર ઠોકર ખાશે. તું ભોળો અને સરળ છે અને આ જ કારણ છે કે લોકો તારો ફાયદો ઉઠાવે છે. એક વ્યક્તિ સતત તારો ઉપયોગ કરી રહી છે, જેની પાસે કોઈ ખાસ કળા કે જ્ઞાન નથી. આ વ્યક્તિ ફક્ત તારી મહેનતથી નફો કમાઈ રહી છે, તારી મહેનતને પોતાની સફળતામાં ફેરવી રહી છે અને પોતાની તાંત્રિક શક્તિ, ખરાબ નજર અને યુક્તિઓ દ્વારા તને સતત નીચે લાવી રહી છે. એટલા માટે ગુરુજી તને સ્પષ્ટ સૂચના આપી રહ્યા છે કે એવી વ્યક્તિથી સાવધ રહે જે તારી સામે ખૂબ જ નિર્દોષ વર્તન કરે છે, તારા વખાણ કરે છે, તારા વિશે મીઠી